આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજુ પરિવારની સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બે લાયકન જરૂરથી પ્રેસ કરો જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ આજે વૈશાખ વદ એકમ આપણા હિન્દુ ગ્રંથોમાં આજની તિથિ એ નારદજીની પુણ્યતિથિ તરીકે ઉજવાય છે નારદજીનો જન્મ બ્રહ્માજીના કળામાંથી થયો હોવાથી એ નારદજીના માનસપુત્ર કહેવાય છે કઠોર તપસ્યા કર્યા બાદ નારદજીને બ્રહ્મર્ષિ પદ પ્રાપ્ત થયું હતું આથી તે ખૂબ જ્ઞાની હતા તેમણે બ્રહ્માજી પાસેથી સંગીતની શિક્ષા પ્રાપ્ત કરી હતી આથી હાથમાં વીણા રાખી હંમેશા નારાયણ નારાયણ શબ્દનો જાપ કરતા રહે છે પુરાણોના ઉલ્લેખ અનુસાર રાજા પ્રજાપતિ દક્ષે નારદજીને શાપ આપ્યો હતો કે એ બે મિનિટથી વધારે એક જગ્યાએ ક્યાંય પણ રોકાઈ નહીં શકે આથી તેમની પવન પાદુકા પર આ લોકથી બીજા લોકમાં આ દેવ પાસેથી બીજા દેવ પાસે હંમેશા ભ્રમણ કરતા રહે છે અને પૃથ્વીલોકના માનવીના દુઃખો પીડા વૃત્તાંત એ ભગવાન સુધી પહોંચાડતા રહે છે મસ્તક પર ઊભી શિખા ધારણ કરેલી છે હાથમાં વીણા મુખેથી નારાયણ નારાયણ મંત્રનો જાપ કરતાં પવન પાદુકા પર નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં પૃથ્વી પરના બધા જીવોની ગતિ અવલોકન કરતા રહે છે અને દેવલોકમાં બધા જ વૃત્તાંત પહોંચાડતા રહે છે આમ નારાયણ નારાયણ ભજતા ત્રણેય લોકમાં ફરી દુઃખી સંસારને આનંદિત કરે છે નારદજીની જન્મકથા અનેક પુરાણોમાં વર્ણવેલી છે તેમાંની એક કથામાં એવો ઉલ્લેખ છે કે તેમના પૂર્વ જન્મમાં નારદ ઉપબરહણ નામના ગંધર્વ હતા તેમને પોતાના રૂપ પર અભિમાન હતું એકવાર જ્યારે બ્રહ્માજીની સેવામાં અપસરાવો અને ગંધર્વ ગીત અને નૃત્યથી જગત સૃષ્ટિની આરાધના કરી રહ્યા હતા ઉપબરહણ સ્ત્રીઓ સાથે શ્રૃંગાર ભાવથી ત્યાં આવ્યા ઉપબ્રહણનું આ અશિષ્ટ આચરણ જોઈ બ્રહ્માજી ક્રોધિત થઈ ગયા અને એમણે એને શુદ્ધ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો શ્રાપના ફળ સ્વરૂપ એ દાસીના પુત્ર થયા માતા પુત્ર સાધુ સંતોની નિષ્ઠાપૂર્વક સેવા કરતા પાંચ વર્ષનો બાળક સંતોના પાત્રમાં વધેલું જૂઠું અન્ન ખાતો એનાથી એના હૃદયમાં બધા પાપ ધોવાઈ ગયા બાળકની સેવાથી પ્રસન્ન થઈ સાધુએ એને નામ જાપ અને ધ્યાનનો ઉપદેશ આપ્યો શુંદ્રદાસીનું સર્પદંશથી મૃત્યુ થઈ ગયું હવે નારદજી આ સંસારમાં એકલા પડી ગયા એ સમયે એમની ઉંમર માત્ર પાંચ જ વર્ષની હતી માતાના વિયોગને પણ ભગવાનનો પરમ અનુગ્રહ માની એ અનાથોના નાથ દિનાનાથ ભજન કરવા માટે ચાલી નીકળ્યા એક દિવસ આ બાળક એક પીપળાના વૃક્ષ નીચે ધ્યાન લગાવીને બેઠો હતો એના હૃદયમાં ભગવાનની એક ઝલક વિદ્યુત રેખાની જેમ દેખાય તે તત્કાલ અદ્રશ્ય થઈ ગઈ એના મનમાં ભગવાનના દર્શનની વ્યાકુળતા વધી ગઈ જેને જોઈ આકાશવાણી થઈ કે હે દાસી પુત્ર હવે આ જન્મમાં ફરીથી તને મારા દર્શન નહીં થાય પછીના જન્મમાં તું મને પાર્ષદ રૂપમાં પુનઃ પ્રાપ્ત કરી શકીશ સમય વીતતા બાળકનું શરીર છૂટી ગયું અને કલ્પના અંતમાં એ બ્રહ્મા લીન થઈ ગયા સમય આવતા પર નારદજીનું પંચ ભૌતિક શરીર પણ છૂટી ગયું અને કલ્પના અંતમાં બ્રહ્માજીના માનસ પુત્રના રૂપમાં અવિતરણ થયા બ્રહ્માજીએ નારદને સૃષ્ટિ કાર્યનો આદેશ આપ્યો પરંતુ નારદે બ્રહ્માજીનો આદેશ માનવાનો ઇનકાર કરી દીધો નારદ દેવતાઓના ઋષિ છે આ જ કારણે તેમને નામથી પણ કહેવામાં આવે છે છે કહેવાય કે કઠિન તપસ્યા બાદ નારદજીને બ્રહ્મર્ષિ પદ પ્રાપ્ત થયું હતું નારદ બહુ જ જ્ઞાની હતા આ જ કારણે એ દૈત્ય દેવી દેવતાઓ એમ બધા જ વર્ગોમાં આદર અને સત્કારને પાત્ર હતા એવું પણ કહેવાય છે કે આ પૃથ્વી પર નારદજી અમર છે આ કારણે બધા યુગોમાં બધા લોકોમાં સમસ્ત વિદ્યાઓમાં સમાજના બધા જ વર્ગોમાં નારદજી સદા પ્રવેશ કરતા રહેતા હોય છે એક માન્યતા એવી છે કે વારાણસીના ગંગા તટ પર લગભગ ચોર્યાશી ઘાટ આવેલા છે તેમાંનો એક ઘાટ પરમ વિષ્ણુ ભક્ત નારદ મુનિના નામથી એટલે કે નારદ ઘાટ નામથી ઓળખવામાં આવે છે આ ઘાટ એવો છે કે અહીં લગ્ન કરેલા દંપતી સ્નાન નથી કરતા જો એ ઘાટમાં એ સ્નાન કરે તો તેમનું લગ્ન જીવન ભાંગી પડે છે અથવા તેમની વચ્ચે મતભેદ અને તણાવ વધે છે એમના પારિવારિક જીવનમાં અંદર અંદર તારમેલ ઓછો થઈ જાય છે અને અલગાવ થઈ જાય છે નારદ ઘાટથી પહેલાં એક કુવાઈ ઘાટના નામે ઓળખાતો હતો ઓગણીસમી શતાબ્દી મધ્યમાં ઘાટ પર નારેશ્વર મંદિરનું નિર્માણ કરાવ્યું અને પછી આ ઘાટનું નામ નારદ પાડવામાં આવ્યું એક કથામાં એવું કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણ ભાંડરીવનમાં ગાયો ચરાવી રહ્યા હતા જોયું તો સામેથી નારદજી આવી રહ્યા હતા પ્રણામ કરી પછી શ્રી કૃષ્ણે દેવર્ષિ નારદને આવવાનું કારણ પૂછ્યું તો નારદજીએ તેમની સાથે ખેલનો પ્રસ્તાવ મૂક્યો પ્રથમ તો ભગવાન શ્રી કૃષ્ણએ આ રમત રમવાની ના પાડી દીધી પરંતુ નારદજીના ખૂબ આગ્રહથી તેઓ ખેલ ખેલવા તૈયાર થઈ ગયા ખેલનું નામ હતું આંખ મિચોલી નારદજી છૂપવા માટે યમુના કિનારે ચાલતા ભદ્રવન પહોંચ્યા અને ત્યાંથી આગળ નીકળી આ કુંડ પર પહોંચ્યા એમણે જોયું કે અનેક ગાયો કુંડમાં સ્નાન કરી રહી છે તો એ પણ ધૂળ થઈ ગાયોના મળમાં સૂઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણએ તેમને શોધી કાઢ્યા થોડા સમય માટે ભગવાન શ્રી કૃષ્ણ અને નારદજીએ આ કુંડ પર નિવાસ કર્યો એવી માન્યતા છે કે આ કુંડમાં જે સ્નાન કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે બદ્રીનાથ તીર્થમાં અલકનંદા નદીના તટ પર નારદ કુંડ છે આ કુંડમાં સ્નાન કરવાથી મનુષ્યના તમામ પાપો ધોવાઈ જાય છે અને મૃત્યુ બાદ મોક્ષને ગ્રહણ કરે છે દેવર્ષિ નારદ એ વ્યાસ વાલ્મીકી તથા મહાજ્ઞાની સુખદેવ આદિના ગુરુ હતા શ્રીમદ ભાગવત જે ભક્તિ જ્ઞાન તથા વૈરાગ્યનો પરમ ઉપદેશ ગ્રંથ રતન છે તથા રામાયણ જે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પાવન આદર્શ ચરિત્રની પરિપૂર્ણ દેવર્ષિ નારજીની કૃપાથી જ આપણને પ્રાપ્ત થઈ શક્યા એમણે જ પ્રહલાદ ધ્રુવ રાજા અમરીશ આદિ મહાન ભક્તોને ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત કાર્ય કર્યા એ ભાગવત ધર્મના પરમ ગુઢ રહસ્યને જાણવાવાળા વાળા બ્રહ્મા શંકર સનતકુમાર મહર્ષિ કપિલ સ્વયંભુ મનુ આદિ આદિ બાર આચાર્યોમાં અન્યતમ છે નારદજીનો સ્વભાવ કલહપ્રિય કહેવાયો છે એકબીજા વચ્ચે ઝઘડો કરવાવાળા વ્યક્તિને આપણે નારદ કહીએ છીએ પરંતુ નારદ એ કલહપ્રિય નહીં પરંતુ વૃતાતોને બયાન કરવાવાળા એક વિચારક હતા જેમણે ભૃગુ કન્યા લક્ષ્મીનો વિવાહ ભગવાન વિષ્ણુ સાથે કરાવ્યો ઇન્દ્રને સમજાવી બુજાવી ઉર્વશીને પુરવા સાથે પરિણય સૂત્ર કરાવ્યું મહાદેવ દ્વારા જલંધરનો વિનાશ કરાવ્યો કંસને આકાશવાણીનો અર્થ સમજાવ્યો વાલ્મિકીજીને રામાયણ લખવાની પ્રેરણા આપી વ્યાસજી પાસે ભાગવતની રચના કરાવી પ્રહલાદ અને ધ્રુવને ઉપદેશ આપીને મહાન ભક્ત બનાવ્યા બૃહસ્પતિ અને સુખદેવ જેવાઓને ઉપદેશ આપ્યો અને એમની શંકાઓનું સમાધાન કર્યું ઇન્દ્ર ચંદ્ર વિષ્ણુ શંકર યુધિષ્ઠર રામ કૃષ્ણ આદિને ઉપદેશ આપીને કર્તવ્યાભ કર્યા ભક્તિનો પ્રસાર કરતા એ અપ્રત્યક્ષ રૂપે ભક્તોનો સહયોગ કરતા રહ્યા તો આ રીતે મહર્ષિ નારદ એ પૃથ્વી પર મનુષ્ય દેવ દાનવ અને ત્રણેય લોકમાં ફરી વીણા વગાડતા જાય છે નારદ નારદ કરતા જાય છે અને દુઃખી સંસારને આનંદિત કરતા રહે છે તો મિત્રો આ હતી મહર્ષિ નારદની સુંદર કથા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી નારદ સાથે જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ